ગિરિમથક સાપુતારાની શાન ગણાતું નાગેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણના પ્રથમ દિવસે જ દાનપેટીમાંથી ચોરીની ઘટના બનતા ભાવિક ભક્તોમાં દુઃખની લાગણી ફેલાઈ હતી. આ બાબતની સાપુતારા પોલીસ મથકે ફરિયાદ કરતા સાપુતારા પોલીસ મથકના પીઆઈ એન ઝેડ ભોયા તુરંત જ એલર્ટ મોડમાં આવ્યા હતા. અહીં સાપુતારા પીઆઈ એન ભોઈએ સ્થળ ઉપર પહોંચ્યા બાદ ઝીણવટભર્યું નિરીક્ષણ કરી કમાન્ડ કંટ્રોલ અને મંદિરના સીસીટીવી ફૂટેજ ચેક કરી ગુનો ડિટેક્ટ કરી આરોપીને ઓળખી કાઢ્યો હતો. આ મંદિરની દાનપેટીમાંથી કોઈ તસ્કર કે ચોર નહીં, પરંતુ તેની રખેવાળી કરનાર હોમગાર્ડ જવાન માધવભાઈ રઘુભાઈએ હોવાનું ખુલતા સાપુતારા પોલીસ પણ અચંબામાં મુકાઈ હતી. આ ચોરી અંગે સાપુતારા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરતા ચોરીનો અંજામ આપનાર હોમગાર્ડ જવાને ગુનો કબૂલ કરી લેતા પોલીસે તેની ધરપકડ કરી હતી. હાલમાં સાપુતારા પીઆઈ ભોયાએ મંદિરની દાનપેટીમાંથી ચોરી કરનાર હોમગાર્ડ જવાન પાસેથી રૂપિયા નવ હજાર રકમ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.